મિત્રો, આજે તમને કેટલાક પુરાતાત્વિક અને વૈજ્ઞાનિક તત્વોના આધારે સાબિત કરીશું કે mahabharat સાચું છે કે ખોટું. તો ચાલો જાણી લઈએ mahabharat સાથે જોડાયેલા આ પુરાવા વિશે. mahabharat એ દુનિયાનો સૌથી મોટો મહાકાવ્ય ગ્રંથ છે, જેને સૌથી મોટું ઐતિહાસિક અને દાર્શનિક માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં એવી માન્યતા પણ છે કે મહાભારતમાં ઉલ્લેખિત ઘટનાઓ સત્ય અને પ્રામાણિક છે, પરંતુ દુનિયામાં ઘણા લોકો એવા પણ છે કે તેમાં બનેલી ઘટનાને કાલ્પનિક માને છે. mahabharat સાચું છે કે ખોટું એ ગૂંચવણ ઘણીવાર લોકોના મનમાં જોવા મળે છે, પરંતુ આપણે બધા જાણીએ છીએ કે મહાભારતનું યુદ્ધ Kurukshetra માં થયું હતું, જે આજે પણ હરિયાણામાં આવેલું છે. કહેવાય છે કે તે યુદ્ધના કારણે વહેલા લોહીના કારણે ત્યાંની ધરતી લાલ થઈ ગઈ હતી. ત્યારે પુરાતત્વ નિષ્ણાંતોએ માન્યું છે કે મહાભારતની બનેલી ઘટના સત્ય છે, કારણ કે તે જગ્યાએથી લોખંડના તીર અને ભાલા જમીનમાંથી દાટેલા મળી આવ્યા હતા. આ સિવાય તમે અર્જુનના ચક્રવ્યૂહ વિશે તો સાંભળ્યું હશે, પણ શું તમે જાણો છો કે આ ચક્રવ્યૂહનો જીવિત પુરાવો આજે પણ છે? મધ્યપ્રદેશના હમીરપુર જિલ્લાની નજીક વસેલું રાજનોર ગામ એક ઐતિહાસિક સ્થળના નામે જાણીતું છે. અહીંયા પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન રોકાયા હતા. એ સમય દરમિયાન અર્જુને ચક્રવ્યૂહનું જ્ઞાન પ્રાપ્ત કરીને પથ્થર પર લખ્યું હતું, તે આજે પણ ત્યાં રહેલો છે. આ ચક્રવ્યૂહને ધ્યાનથી જોવામાં આવે તો સ્પષ્ટ દેખાય છે કે બહાર આવવાનો રસ્તો પણ ખબર પડતો નથી. આ જગ્યાએ પીપલુ કિલ્લા નામે ઓળખવામાં આવે છે. મહાભારતમાં બ્રહ્માસ્ત્ર નામના ભયાનક અસ્ત્ર વિશે તો તમે સાંભળ્યું હશે, જે ધર્મ અને સત્યને જાળવી રાખે છે, જેને બ્રહ્મા દ્વારા બનાવવામાં આવ્યું છે, જે વિનાશકારી પરમાણુ હથિયાર હતું, જેને ફક્ત બીજું બ્રહ્માસ્ત્ર જ રોકી શકે. આ અસ્ત્ર રામાયણ અને મહાભારતમાં ગણ્યા ગાંઠિયા યોદ્ધાઓ પાસે જ હતું. મહાભારતમાં આ અસ્ત્ર દ્રોણાચાર્ય, કૃષ્ણ, અશ્વત્થામા, કર્ણ, યુધિષ્ઠિર અને અર્જુન પાસે હતું. ત્યારે મિત્રો, તેની પ્રામાણિકતા ત્યારે સામે આવી કે અમેરિકામાં વૈજ્ઞાનિકોએ તેના પર કામ કરવાનું શરૂ કર્યું અને 16 જુલાઈ 1945ના રોજ તેનું પહેલું પરીક્ષણ કર્યું અને તે ધમાકાનું પરિણામ કંઈક એવું જ હતું જેવું બ્રહ્માસ્ત્ર વિશે જણાવવામાં આવે છે. આ પરીક્ષણ પછી વૈજ્ઞાનિકોએ પણ માન્યું કે આ રીતનું અસ્ત્ર મહાભારતમાં ઉપયોગ કરવામાં આવતું હતું. આ બોમ્બના સફળ પરીક્ષણ બાદ રોબોટ ગીતાના શ્લોકો વાંચ્યા પછી કાયદેસરના રડવા લાગ્યા હતા. કૃષ્ણ દ્વારિકાના રાજા હતા અને મહાભારતમાં આ વાતની જાણકારી મળે છે. આ નગરી જળમગ્ન થઈ ગઈ હતી, એટલે કે આખું શહેર પાણીમાં ડૂબી ગયું હતું. પણ તમને જાણીને નવાઈ લાગશે કે પુરાતાત્વિક વૈજ્ઞાનિકોને ગુજરાતના સમુદ્રની નીચે જૂનું શહેર મળી આવ્યું હતું.